નમસ્કાર. આજે તારીખ 2/10/2024, ધાનેરા તાલુકાના અનારપુર ગઢ ગામે આપણે આવેલા છીએ. અહીં આગળ મારી સાથે છે અહીંના યુવા પ્રગતિશીલ ખેડૂત સુરેશભાઈ. તો સુરેશભાઈ એમના મગફળીની અંદર કયા ખાતર વાપર્યા છે, જમીન કેવી છે, જમીનમાં છાણિયું ખાતર છે કે નહીં, પિયતની વ્યવસ્થા છે કે નહીં અને કેવું પરિણામ અત્યારે મગફળીમાં એમને જોવા મળ્યું, તો આપણે સુરેશભાઈના મોઢે જ સાંભળીશું. નમસ્કાર સુરેશભાઈ, શું કહેશો તમે, મગફળીમાં કયું ખાતર વાપર્યું છે અને એનું પરિણામ શું છે?
નમસ્કાર સર. અમે મગફળીની અંદર meghakit નામનું ખાતર વાપરેલું અને બિનપિયત જમીન છે, વરસાદ આધારિત ખેતી છે.
બરાબર બરાબર હમ
બીજું કે આ જમીનની અંદર કેટલાય વર્ષોથી ક્યારેય છાણિયું ખાતર આવેલું નથી.
બરાબર
તેમ છતાં જે મેં અગાઉ બીજા કંપનીના જે ખાતર ડીએપી ને વગેરે વાપરતા હતા એનું જે પરિણામ હતું એના કરતાં 50%થી પણ વધારે અમને આનું સારું પરિણામ મળ્યું છે.
બરાબર. અચ્છા,
એમ કહેવાય કે meghakit એ ઓલ ઇન વન છે, આની અંદર બધા પોષક તત્વો પાકને મળી રહેતા મળી રહે છે અને છેલ્લે સુધી મગફળી લીલી પણ રહે છે, એને પાણીની ઓછત નથી રહેતી.
બરાબર
એમ કે અગણિત ફાયદા છે એમાં મેઘાકીટના.
બરાબર બરાબર. અચ્છા, બરાબર
દરેક ખેડૂતને અમારી એવી ભલામણ છે કે દરેક ખેડૂતે આ જ ખાતર વાપરવું જોઈએ અને આવતા વર્ષે તો લગભગ અમારા ગામની અંદર 80%થી વધારે ખેડૂતો આ જ વાપરશે.
બરાબર. અચ્છા, 80%થી વધારે ખેડૂતો વાપરશે.
હા, વાપરશે.
તમે ટોટલ કેટલી meghakit વાપરી?
અમે ટોટલ આ વખતે 40 કટ્ટા meghakit.
40 meghakit વાપરી છે.
હા, 40.
બધા જ ખેતરમાં આવું સારું પરિણામ.
બધા ખેતરમાં એક એક ખેતરથી ચડિયાતું પરિણામ છે.
બરાબર બરાબર.
હા, બિલકુલ બિનપિયત.
બિલકુલ બિનપિયત, ચોમાસાના વરસાદે જે ઉગીએ.
હા, વરસાદ આધારિત. પાયામાં અમે આપી હતી meghakit, એના પછી કોઈ વસ્તુ આપેલી નથી નિંદામણની દવા સિવાય
બરાબર. હા હા, બરાબર. meghakit સિવાય કોઈ ખાતર નહીં.
નહીં.
ખેડૂત મિત્રો, આપ મગફળી પણ જોઈ શકો છો કે એનો જે ભરાવદાર બેઠક અને એકદમ પથ્થર જેવી 37 નંબર મગફળી છે અને આજે લગભગ 90 દિવસ થયા મગફળીના. તમે એનો દાણો પણ જોઈ શકો છો કે એકદમ પથ્થર જેવું અને ભરાવદાર દાણો, ક્યાંય પોચ નહીં અને દાણો પૂરેપૂરો ભરાવદાર. ખરું ને સુરેશભાઈ?
હા હા, સાચી વાત.
તો મગફળી આ તમને મેઘાકીટનું 100% પરિણામ મળ્યું, બરાબર ને?
હા, મળ્યું.
અને meghakit તમે ક્યાંથી લાવ્યા હતા?
આપણે Madhav Agro Centre ધાનેરામાંથી.
ધાનેરામાંથી.
હા.
બીજું કોઈ દવાનો પણ છંટકાવ મગફળીમાં થયો ખરો?
ના, કોઈ છંટકાવ નથી.
કોઈ રોગ જીવાત?
નિંદામણની દવા સિવાય બીજો કોઈ રોગ જીવાત નથી. અને જે ઉતરવાનો પ્રશ્ન અમારે આ વિસ્તારમાં સૌથી વધારે હતો, એમાં પણ અમને લગભગ 80% જેવો ફાયદો થઈ ગયો.
બરાબર બરાબર. અચ્છા,
બીજી કોઈ દવા ફૂગનાશક જે ફંગીસાઇડ કહેવાય ને એને નાખવી પડી.
બરાબર. ખેડૂત મિત્રો, ટૂંકમાં 90 દિવસની મગફળી છે, હજુ 10 દિવસ આમાં ઘટે છે, છતાં પણ તમે જોઈ શકો છો કે એકદમ પથ્થર જેવો દાણો અને બધો ભરાવદાર ટોટલી, એવું ક્યાંય પોચ કે નાનો દાણો ક્યાંય જોવા મળતો નથી. બીજી વસ્તુ કે meghakit 50 કિલોની બેગ કે જેમાં અલગ અલગ 6 પ્રકારના ખાતર આવે છે, એ થઈને પાકને જરૂરી લગભગ બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહે છે. એનું